હા મિત્રો, સવાર સવારના 6 નથી વાગ્યા અને ચાલવા માંડ્યા છીએ. મિત્રો, 5 વાગે નીકળવાનું હતું પણ લેટ થઈ ગયું છે થોડુંક, તોય જઈએ છીએ. હા મિત્રો, મારું નામ છે ભાવિક અને કરીએ છીએ Surat થી અમરનાથની cycle yatra. ત્રણ મિત્રો હતા, એક ભાઈ સાથે જમ્મુથી જોઈન થઈ ગયા હતા. તો મિત્રો, અમે ચાર મિત્રો હતા સાથે જમ્મુથી, અને એક ભાઈનું નામ હતું અતુલભાઈ, બીજા ભાઈ રોહિતભાઈ, એને તો તમે ઓળખતા જ હશો, ગુજરાતનો ગુજરાતી, અને આપણો સાહિલભાઈ, સાહિલભાઈ ઉનાગર. તો કાંઈ નહીં મિત્રો, જવા જઈએ છીએ, ચાલીને ટ્રેકિંગ કરવા નીકળી ગયા છીએ. અહીંયાથી મહાદેવનું મંદિર ખાલી 40 થી 45 કિલોમીટર છે બસ. તો મિત્રો, બસ એટલી જ મંજિલ રહી છે, કાં તો આજે કાં તો આવતીકાલે મહાદેવના દર્શન થશે. હા મિત્રો, એટલું સુકૂન મળી રહ્યું છે ને કે ના પૂછો વાત. બસ તો મિત્રો, જવા નીકળી ગયા છીએ, જઈએ છીએ આપણે આપણા માર્ગ તરફ ચાલતા ચાલતા આગળ. અને મિત્રો, સરસ મજાના ઝરણા છે, બંને બાજુ પહાડ છે, પહાડની વચ્ચે ટ્રેકિંગ કરવાની કાંઈ મજા જ આવે છે, ચાલવાની મજા જ આવે છે, ના પૂછો વાત. કાંઈ નહીં મિત્રો, જઈએ છીએ આગળ. હર હર મહાદેવ. મારા કલેજા જો થોડાક આગળ આવે ને તો અહીંયા છે એક સરસ મજાનો મોટો ભંડારો. અને મિત્રો, આ ભંડારો ક્યાંનો છે ખબર? આપણા ગુજરાતનો, વડોદરાનો છે, વડોદરાનો બરોડા. તો મિત્રો ચાલો અહીંયા ચા નાસ્તો કરી લઈએ. ચા ને ટોસ છે, ચા નાસ્તો કરી અને પછી અહીંયાથી આગળ વધવાના છીએ. જો એ મારા કલેજા તો છે ને સરસ મજાનો ચા નાસ્તો કરી વડોદરાના ભંડારે ચા નાસ્તો કર્યો તો ચા તો અને ટોસ હતા, તો ચા નાસ્તો કરી લીધો અને જો જઈએ છીએ. સાહિલભાઈ અહીંયા છે.
મિત્રો, ખબર નહીં અત્યારના ખબર નહીં બેન્ડ 12 વાગી ગઈ છે.
<laughs>
એવું લાગે કે રાતે પાણકા ભર્યા ને બેગમાં એવું લાગે છે.
ના, તમારે એવું કેમ છે ખબર?
એટલો વજન છે ને.
ટેન્ટ છે ને આજે અત્યારે થોડીક વાર તમારી પાસે કઈ તમે થાકી જાવ એટલે ટેન્ટ આપણે વારાફરતી લેવાના છીએ. આજે તો એવું કઈ નથી, એક દિવસ એક દિવસ, કારણ કે મિત્રો અત્યારે છે ને ચડવાનું આવે ને અને ચાલીને જાય છે એટલે છે ને એમ ન હોય, પ્રેમથી બધા એક જણો થાકે એટલે બીજાને લઈ લેવાનું એમ હોય. કઈ નહીં મિત્રો, ચાલો જઈએ. મિત્રો જુઓ, અત્યારે બહુ ખોટી વાત થઈ રહી છે અહીંયા છે ને મિત્રો. અમે ચાલીને ચંદનવાડી જતા હતા પહેલગામથી, તો ત્યાં શું કહે ખબર કે તમે આગળ ચાલીને નહીં જઈ શકો.
મિત્રો, સાવ હાવ એટલે હાવ મારી મૂડ ભાંગ્યો છે.
એનું કારણ કે આગળ છે ને સ્લાઇડ પડવાનું બીક રહી છે, એ બધી વધારે બીક રહી છે.
એમ તો લોકોની વાત સાચી, અમારી વાત પણ સાચી. જે નસીબમાં લખ્યું છે ને એમ તો થવાનું છે.
તો હવે મિત્રો આ બહુ ખોટું થાય છે, કારણ કે અત્યાર સુધી આ આર્મી ઊભી હતી તો શું સ્લાઇડ તો કારમાં હશું તો નહીં પડે?
જે સ્લેટ ભાઈ લેવા છે નામને તેમને કીધું જો ભાઈ સ્લાઇડમાં આવવાની છે, કારમાં આવવાનું છે, જે થવાનું છે થવાનું છે.
હે, તો બધામાં થવાનું છે, ગમે જે થવાનું છે એ તો થવાનું જ છે.
અને શું કરીએ?
તો પછી આ છે ને મિત્રો બહુ ખોટું થાય છે આપણા દેશમાં.
જો લીધી છે ફોર વ્હીલ. અને જો તમે અહીંયા આવશો ને તો મારા પણ 200 રૂપિયા લે, 200 થી પણ વધારે રૂપિયા તમે આપતા જ નહીં.
આપણે મિત્રો સેફલી નથી જઈ શકતા જે રીતે. હવે તો આ ચાલો આપણે તો કદાચ ચલાવી લઈએ, પણ હવે બીજા જે માનતા હોય એની કે ભાઈ હું ચાલીને જઈશ, કે ભાઈ હું આવી રીતે જઈશ, સાયકલ લઈને જઈશ, તો ઈ લોકો શું કરશે?
200 રૂપિયા આપજો, એકના 200 છે. ઓકે, અહીંયા ભાવ એ ચાલે છે, 200 રૂપિયા લે, તમે ગમે ત્યારે આવો તો 200 થી એક પણ રૂપિયા વધારે આપતા નહીં, ભલે આપણે માથે પડવી પડે.
હવે તો અમે તો ચાલો હવે અત્યારે ગાડી લઈ લીધી છે, કારણ કે કોઈ રસ્તો નહોતો અમારે મિત્રો.
એમ તો કેટલા અહીંયા આવશે પૂછો તમને. અને 200માં લીધો કાર, તો કાર લીધી છે, કાર લઈને જઈએ આગળ.
સાયકલ લઈને જવું એવું તો છે જ તે, પણ રસ્તો ન હોય ને તો મિત્રો અમે આ ન કરીએ, રસ્તો હોય તો તે રસ્તેથી જ જઈએ.
ઓકે.
તો મિત્રો આ બહુ ખોટું થાય છે, જો અહીંયા જે આ રીતે થાય છે. શું કેવું રોહિતભાઈ તમારું આમાં?
વેરી બેડ, વેરી બેડ, બિલકુલ. સવાર સવારમાં મિત્રો 7 વાગ્યા મોરની પથારી ફરી ગઈ, બહુ ખોટું થયું,
અરે મિત્રો આ બહુ ખોટું થાય છે, કાંઈ નહીં.
ન થવું પડે આવું.
અને આમાં છે ને હવે ઈ લોકોની આ બધા ઓફિસરોની કોઈ પણ ભૂલ નથી, પણ જ્યાં મોટા મોટા જે નિયમ બનાવ્યા છે ને નાથી મિત્રો બહુ મોટી ભૂલ થાય છે.
હવે એ લોકો કહે કે આગળ જંગલ વિસ્તાર છે, સેફટી નથી. તો અમે જ્યારથી અમે બાલતાને પહેલગામથી પહેલગામના રસ્તે આવ્યા ને 20 થી 50 મીટર આર્મી ઊભી છે, તો અહીંયાથી આગળ આર્મી નથી. બોલો, એ લોકો એટલે અહીંયાથી આગળ આર્મી કેમ નથી ઊભી એમ વાત એ છે એમ. બાકી આ બેઠો અંદર.
अरे मेरे को अंदर नहीं बैठा जा रहा है, दिक्कत है।
हाँ, अरे मेरा भी ऐसा ही है।
तो तू आएगा अंदर? अरे यार मेरे को अंदर घुटन होती है।
ચલો મિત્રો મળીએ હવે પાછા ગાડીમાં
मैं अंदर अंदर बोला
जबरदस्ती करी जा रही है भाई जी, बिल्कुल बहुत ज्यादा।
જઈ શકીએ.
क्योंकि अगर गवर्नमेंट को अगर सिक्योरिटी की बात होती है, गवर्नमेंट सिक्योरिटी देती है तो फ्री में गाड़ी कर सकती है।
હા.
सही बात।
अगर इन लोगों को सिक्योरिटी
તો મિત્રો આ બહુ ખોટું થાય છે, કાંઈ વાંધો નહીં, પણ હવે થઈ ગયું છે તો કાંઈ આપણે રસ્તો નથી. અત્યારે બેઠા છીએ ઘડી, પછી મળીએ આગળ. હે મારા વાલેડા, જો અહીંયા છે ને બહુ ઓલું થઈ ગયું છે, જીઓનું કાર્ડ પાછું લેવું પડ્યું છે 400 રૂપિયાનું. મિત્રો તમે તો જીઓનું કાર્ડ જ લઈને આવજો, Surat થી કે ગમે ત્યાંથી આવો, ગુજરાતમાંથી કે તમે ગમે ત્યાંથી બ્લોગ જોતા હો, જીઓનું પોસ્ટપેડ લઈને આવજો મિત્રો. અહીંયા આગળ ચાલશે. અમને મિત્રો બોર્ડરેથી એમ કીધું હતું કે જીઓનું કાર્ડ નહીં ચાલે, એરટેલ સૌથી સારું ચાલશે ગુફા સુધી. પણ મિત્રો અહીંયા છે ને નથી ચાલતું, ઓનલી જીઓ ચાલે છે. જો જીઓમાં 5G આવશે, 4G આવશે, વાત થશે. મિત્રો અત્યારે અમે જો ખાલી અહીંયા આવ્યા ને, ચંદનવાડી આવ્યા ને, ત્યાં નેટવર્ક જ વયો જો એરટેલનો. કાંઈ વાંધો નહીં મિત્રો, જો નવું લઈ લીધું છે, અમારે તો ભૂલ થઈ ગઈ છે, તમે ભૂલ ન કરતા, તો એ માટે તમને અપડેટ આપી દઈએ છીએ. કાંઈ નહીં, તો હવે જવો અત્યારે જઈએ છીએ આગળ. કાર્ડ નવો 400 રૂપિયાનો ખર્ચો કરી લીધો છે, જઈએ આગળ. ઓકે હે મારા કલેજાઓ, જો અમરનાથની ટ્રેકિંગ શરૂ થઈ ગઈ છે. જો સામે જે આ બધા થોડા થોડા ઘર દેખાય છે ને, ત્યાંથી આ ભરી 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 ભરીને જો અહીંયાથી આવ્યા છીએ. જો પહાડો એટલા છે, ચડીએ છીએ. અને મિત્રો એક સરસ મજાની વાત, આ ટેન્ટનો વજન વધારે લાગી રહ્યો છે. જોઈએ છીએ હવે. હવે છે ને થોડી આગળ જઈએ, ચાલીએ, પછી પાછા મળીએ. થાકી તો જાય છે, પણ આરામ કરતા કરતા જશું, મહાદેવના દર્શન કરીશું. ઓકે મિત્રો, હવે તો મજા આવે છે, પણ થોડોક થાક પણ લાગે છે. વાંધો નહીં, મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ, બસ હવે થોડીક જ મંદિર દૂર છે, કાંઈ વાંધો નહીં. હર હર મહાદેવ. મિત્રો જો ઉપર આવી ગયા છીએ, હજી તો પૂરા ઉપર નથી આવ્યા, હજી તો ઘણું ખરું બાકી છે. 50% નથી પૂરું થયું, 10% જેવું થયું છે, 10% જેવું હજી કમ્પ્લીટ કર્યું છે.
हाँ
મિત્રો જો કેટલા ઊંચા આવી ગયા છે.
अरे हो जाएगा, आराम आराम से, रुक के रुक के जाएंगे,
જો મિત્રો બહુ સરસ મજાનું લોકેશન છે.
एक दिन दो दिन ज्यादा ज्यादा 3 दिन।
થાકી ગયા છીએ, બેઠા છીએ. ઓકે, હર હર મહાદેવ.
હે મારા કલેજાવ, જવો અત્યારે છે ને એક ભંડારો હતો, ભંડારામાં સરસ મજાનું બધું ખાઈ લીધું અને પાછા આગળ વધી ગયા છીએ. મિત્રો, સરસ મજાનું લોકેશન છે બધે અને ટ્રેકિંગ કરવાની આમ તો મજા આવે છે, પણ થાક થોડો ઘણો લાગે છે. કઈ વાંધો નહીં, આવું તો મિત્રો થયા કરે, પણ મહાદેવના દર્શન કરવા નીકળ્યા છીએ ને તો દર્શન કરીને તો જશું. શું કેવું?
હરેક શ્વાસમાં મિત્રો મહાદેવનું નામ છે અત્યારે.
હા, હર હર મહાદેવ.
મહાદેવ.
ચાલો ધીમે ધીમે જઈએ આગળ. હે મિત્રો, જો અત્યારે બેઠા છીએ અહીંયા. અહીંયા એટલે મને નથી ખબર જગ્યાનું નામ તો, પણ છીએ ટ્રેકિંગ ઉપર. અને મિત્રો તમે જોઈ શકો છો પહાડ પાછળ કેટલા મોટા મોટા છે, મજા આવે છે એમ તો. પણ મિત્રો બેગના વજનના કારણે છે ને આરામ કરવા બેસવું પડે એમ છે, તો બેઠા છીએ ઘડીક. શું કહેવું રોહિતભાઈ? મિત્રો બે બેગ થી છે ને કંટાળી ગયા છે, બેગમાં વજન વધારે લાગે છે. તો પેલા અત્યારે હવે બેહીને હમણાં ઊભા થવું ને બેગ પહેરશું ને તો એમ લાગશે કે હા હલકું, બે ડગલા હાલશે ને વજન વધી જાય. કાંઈ વાંધો નહીં મિત્રો, હાર તો માને માની નથી, સામાન છે એટલે એ તો લઈ જ જવું પડે, એમાં કઈ નવાઈ વાત નથી. બસ તો આજે તો રાત્રે કેટલું ચાલી શકે કઈ ખબર નથી, પણ જોતા રહેજો, તમને પણ ખબર પડશે.
रोहित फोन दियो, फोन करने दियो घर पे।
ઓકે, હર હર મહાદેવ. મિત્રો જો બેઠા હતા ને ત્યાંથી નીકળી ગયા છીએ, થોડાક આગળ ચાલ્યા, થોડુંક કંઈક 100-200 કિલોમીટર જેવું, કિલોમીટર નહીં મીટર, હા છે, હા કિલોમીટર બોલાઈ જાય છે. કઈ નહીં મિત્રો, 200 મીટર જેવું ચાલ્યા છું. તો ચાલો હવે જો જઈએ છીએ આગળ. પણ મિત્રો ચાલો બધાને પૂછીએ, આપણી સાથે જે ચાર જણા છે ને મારી સાથે જઈને ચાર ચાર ભાઈઓને પૂછીએ, ત્રણ ભાઈઓને પૂછીએ કેવી મજા આવે છે. સાહિલભાઈ.
મિત્રો મજા તો બહુ આવે છે, કેમ કે જ્યાં સ્ટ્રગલ હોય ત્યાં વધારે મજા આવે. કેમ કે અમને સ્ટ્રગલ મજા આવે. બાકી અમને માની લો સ્ટ્રગલ ન ગમતું, બાકી બસમાં ન આવી. આ તો સ્ટ્રગલિંગ કરવું ઘણું ખરું શીખવું હતું, એટલા માટે સાયકલ લઈને આવ્યા.
હા હા
હવે થોડુંક એવું દૂર છે, થોડુંક એટલે 30 કિલોમીટર ને 25 કિલોમીટર જેવું દૂર છે. I think 2 દિવસ થાય મારે પગતા, પણ હાર નહીં માનશો. મહાદેવનું નામ લઈ લઈને અમારી જે મંજિલ amarnath છે ને મિત્રો, ગમે એમ કરીને પોગીને રહ્યું, ભલે પછી ગમે એટલે મુશ્કેલી આવે, વરસાદ આવે કે બરફ પડે. ઓકે ચાલો જઈએ મહાદેવનું નામ લઈ લઈને. ઓકે, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. મિત્રો સાહિલભાઈનામાં તો હજી જોશ છે, જો કે બધા ભાઈઓમાં જોશ તો મિત્રો હોય જ છે, કારણ કે મિત્રો ઘણા ટાઈમથી મિત્રો આપણે ઘરેથી નીકળ્યા છીએ.
અને મિત્રો તમે અહીંયા આવો ને amarnath તો છે ને જેમ એમ સામાન ઓછો રાખજો, હા ઓછો.
હા, નકર તો આમાં
અને માની લો ફોટા શોખીન હોવ તો ખાલી એક જોડી લેજો, બે જોડી નહીં લેતા, હેરાન થઈ જાય તમે.
હા હો મિત્રો, હેરાન થઈ જવું પડે.
અમારા ખભાની બેન્ડ બાજા વાગી ગયા છે.
હવે મિત્રો રોહિતભાઈ તો થોડાક આગળ છે, પેલા રોહિતભાઈને પૂછી, ચાલો ઘડીક રહીને મળીએ, એની સાથે થઈ જાઓ. પેલા રોહિતભાઈ ભેગા થઈ ગયા છે, રોહિતભાઈને પૂછીએ કેવો એક્સપિરિયન્સ છે?
જોરદાર
મજા આવી રહી છે? મિત્રો રોહિતભાઈ ની મજા આવે છે. હવે અતુલભાઈ ની વારી. અતુલભાઈ મજા આ રહા હૈ?
हाँ મજામાં,
કેસા મજા આ રહા હૈ?
बहुत बढ़िया।
હા.
તમે બધા હારો લાલો છો. મનસુ મિત્રો, આ બધા બહુ આયા, એકલો આગળ છું ભાઈ.
<laughs> ના ચાલો મિત્રો, પાછા જો નીચે ભંડારા જેવું આવ્યું છે, ત્યાં ભેગા થઈશું અને ત્યાં ચા નાસ્તો કરશું, પછી જશું આગળ.
બહુ વાર લાગે ને
આમ બનના એવું કઈક હતું.
આમ પણ કઈક હતું.
रोटी खा ले।
મસ્ત પીધો છે, એનર્જી આવી ગઈ છે.
હા ચલો ખા દો.
હવે ભૂખ લાગી નથી, બસ ધીમે આરામ કરીને
बैठो कुर्सी ले लो।
હા ચાલો મિત્રો, પાછા ભંડારામાં પહોંચી ગયા છીએ.
આગળ નીકળ્યા. ઓકે,
અહીંયાથી પાછા ખાઈ લઈએ અને પાછા વધીએ આગળ. ઓકે, વાગી ગયા છે 3 અને પહોંચી ગયા છે શેષનાગ. મિત્રો તમને ખબર છે શેષનાગનું નામ કઈ રીતે પડ્યું? જ્યારે શિવજી પાર્વતીને વાર્તા કહેવાના હતા ને ત્યારે છે ને મિત્રો કે અહીંયા શેષનાગને મૂક્યા હતા અને પેલા જે ચંદનવાડી ગઈ ત્યાંથી ચંદ્રને મૂક્યા હતા અને એની પહેલા પહેલગામમાં નંદીને મૂક્યા હતા. આગળ હજી ઘણી જગ્યા આવશે, હું તમને બધું જણાવતો રહીશ, જોતા રહેજો, મજા આવશે. અને મિત્રો જો ટ્રેકિંગ કરતા કરતા 3 વગાડી દીધા છે. કદાચ તો અમે હવે અહીંયાથી 25 કિલોમીટર જેટલું રહ્યું હશે મંદિર. કાંઈ વાંધો નહીં, ગુફા અમરનાથ મહાદેવ ત્યાં જશું. ઓકે મિત્રો, ચાલો મળીએ ઘડી. મિત્રો હવે કાશ્મીરમાં આવ્યા હોય એવું લાગે છે, કારણ કે જો અચાનક વાતાવરણમાં ફેરફાર થઈ ગયો છે, ટાઢો પવન આવવા મળ્યો મિત્રો. હજી તો અત્યારે કેટલા 4 વાગ્યા છે.
4 વાગ્યા. હા, 4:30 4.
હા 4, હા 3:30 4 થયું છું. જવો
મિત્રો, ન્યાની આમ જો ઓલી સાઈડ ક્યાં પડ્યો
મારા કલેજા, જવો ઓલી બધો તડકો છે, અહીંયા ખબર નથી હું છે, બરફ આવે ને તો મજા આવે. ટાટું મિત્રો, રૂવાડા ઊભા થઈ ગયા છે મિત્રો, બહુ બહુ ટાટું થઈ ગયું છે.
બરફ બરફ આખો દી બરફ બરફ કરો છો.
આવવો પડે એકવાર બરફ, બરફની મજા લેવા તો આવ્યા છે. ચાલો મિત્રો જઈએ આગળ. સરસ મજાના આવી ગયા છીએ એક જગ્યાએ. મિત્રો આ છે શું છે, શું છે, શું છે? શેષનાગ. હા મિત્રો, શેષનાગ જગ્યાએ આવી ગયા છીએ. સરસ મજાની જગ્યા છે. મિત્રો આજે ફાઇનલી ટૂંક ઘણા સમય પછી અહીંયા આપણે આપણું ટેન્ટ નાખવાના છીએ. આજે આપણો 37મો દિવસ છે. 37મા દિવસમાં પહેલી વખત 37મા દિવસે ટેન્ટ નાખશું. મિત્રો ઘણો ખરો ખર્ચો છે, ખર્ચો થયો હતો ટેન્ટમાં, પણ હવે ફાઇનલી આપણું ટેન્ટ વસૂલ થવાનું છે. ફાઇનલી મિત્રો થોડાક હવે અહીંયા બેસી અને આપણે ટેન્ટ નાખી દઈએ. ચાલો મળીએ ઘડીક રહી.
અરે કલેજા ટાઈટ ભાઈ છે બહુ. હા મિત્રો, અત્યારે છીએ
અમારે સાથે છે ને હેલીપેડમાં અમે
હેલીપેડમાં અમે નાખ્યું હતું ને ટેન્ટ, ત્યાંથી અમને ના પાડી દીધી. એક મિનિટ. હા,
પછી અમે છે ને અહીંયા
હેલીપેડમાં અમે જે ટેન્ટ નાખ્યું હતું ત્યાંથી મિત્રો અમને ના પાડી. એક કોઈક સીઆઈડી ઓફિસર હતો, તેણે કીધું થોડાક આગળ જઈ ટેન્ટની જે આ ટેન્ટ પૂરા થાય ને ત્યાં તો આપણું ટેન્ટ અહીંયા નાખી દીધું છે. સરસ મજાનું વાતાવરણ છે. અને મિત્રો ચાલો, અહીંયા તો ટેન્ટ નાખી દીધું છે ને, હવે છે ને હું રોહિતભાઈ જઈએ છીએ હાથ પગ ધોવા. હાથ પગ ધોઈ આમ જવો મિત્રો, અમારો વે જોવો જોવો, આમ જવો જવો, બહુ વેગળું છો મિત્રો. આજે તો નીકળી ધોડે ધોડે ઓ હોય પાછળ તો જોવો. ચાલો મિત્રો, તો હવે છે ને હાથ પગ ધોઈ આવી અને પછી ઘડીક રહીને પાછા મળીએ. મિત્રો આજે તો ઠંડુ વાતાવરણ છે, મેગી બનાવવાનો વિચાર છે, મેગી બનાવશું. ઓકે, હર હર મહાદેવ. હે મારા મિત્રો, જવો ટાઈટ એટલી વાય છે ને, પેક થઈ ગયા છીએ આખા. ટોપો પહેરી લીધો છે, હાથના મોજા મિત્રો કંઈક હતા પણ બધા મુકાઈ ગયા પાછા, કંઈક પહેરી ક્યાં મુકાણા હાથના મોજા મિત્રો છે, પણ ઘડીક રહીને પહેરશું, વાંધો નહીં. અત્યારે તો સાહિલભાઈ અને અતુલભાઈ જમવા જાય છે, ભંડારો છે ત્યાં, ભંડારામાં ઈ જમીન આવે એટલે હું અને રોહિતભાઈ જઈશ. ઓકે, તો મિત્રો જોતા રહેજો, મજા આવશે. શું જમવાના છીએ, શું કરવાના છીએ, ઠંડી કેવી છે, બરફ કેવો પડવાનો છે. બરફ મિત્રો પડે ને તો બહુ મજા આવવાની છે હો આજે. હા,
હું મજા આવે. આ તો હાથ કામ નથી કરતા, બરફ બરફ કરો છો. અને મિત્રો પાણી અડીને ત્યાં કરંટ લાગે એવું છે.
ના
અત્યારે હું સ્પેશિયલ હાથ શેકવા ગયો, આમ ફોને કામ ન કરે, અડાય ને હાવ હાથ આમેય ન થાય મિત્રો, એટલે બેઠા છે અહીંયા ગરમી કરવા.
મિત્રો, એમાં છે કેવું, બરફ એકવાર <coughs> પડી જાય ને ખાલી તો મજા આવે. એનું કારણ કે ડ્રીમ પૂરું થઈ જાય. ભલે 5 મિનિટ પડે પણ બરફ પડવો પડે. કઈ નહીં, સારું ચાલો મિત્રો, મળીએ ઘડીક રહીને. ઓકે, હર હર મહાદેવ. લઈ જાઓ. જવો અત્યારે આપણે છે ને ભંડારો હતો ત્યાં ભંડારામાં ખાઈ આવ્યા છીએ.
Hey Siri, Jio કે નંબર પ્લીઝ મી.
અને મિત્રો ઠંડી બહુ છે તો સ્લીપિંગ બેગ ઓઢી લીધું છે. તો I hope કે મિત્રો તમને આપણા વ્લોગ સારો લાગે. જો વ્લોગ સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રોમાં આવતીકાલે કદાચ આપણે amarnath પહોંચી જવાના છીએ. આવતીકાલનો પણ વ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો.
Hey Siri,
મળીએ આવતીકાલે. હર હર મહાદેવ.
please Jio.